વેરાવળમાં ટોટલ અમે ચૌદ આરોપીઓ છેલ્લા દસ વર્ષના ઇતિહાસ કાઢીને ટોટલ એકસો ગુના વિરોપીઓ કરી અને એની વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો છે અને આ જે તમામ આરોપીઓ છે એ સમગ્ર પંથકમાં મર્ડર ખંડણી મર્ડર લૂટ અને એ સિવાયના બીજા નાના મોટા ગુનાઓ શરીર તમામ ગુનાઓમાં સંકળાયેલા છે જે હત્યાના ગુનાઓમાં વારંવાર પકડાયેલા છે આ લોકો એક ટોળકી રચીને સમગ્ર પંથકમાં ભયજનક વાતાવરણ ઉભું કરવા માટે ટેવવાળા હતા અને એના આધારે અમે એની વિરુદ્ધમાં કાર્યવાહી કરી બધા આરોપી અરેસ્ટ કર્યા છે અને હવે આગળની કાર્યવાહી નામદાર કોર્ટ દ્વારા કરીશું મોટા ભાગના આજે ગુના છે વેરાવળ અને એની આજુબાજુના વિસ્તારના છે વેરાવળ પ્રવાસ પાટણ વિસ્તારના આમાં જે સૌથી વધારે ગુના છે એ વસીમ ગુરો કરીને છે એના છવ્વીસ ગુના છે છેલ્લા દસ વર્ષના શરીફ કરીને છે એના અઠ્યાવીસ ગુના છે એ સિવાય પણ બીજા ઘણા બધા આરોપીઓ છે જેના દસ કરતા વધારે ગુના છે અમે ટોટલ ચૌદ વિરુદ્ધ ગુના દાખલ કર્યા છે તેર આરોપીઓ અમે અરેસ્ટ કર્યા છે ગેંગના જે મુખ્ય વ્યક્તિ તરીકે મેં આપને કીધું એમ વસીમ ગુરો કરીને છે અને શરીફ ગુરો બંને વસીમ ઉર્ફે બાબા ગુલાબશાહ સામદાર જે વેરાવળનો વતની છે શરીફ ઉર્ફે માયો ઇકબાલભાઈ ચિનાઈ વટની છે અને એ પણ વેરાવળનો વતની છે આ બંને મુખ્ય છે એ સિવાય એક જાવેદ વાંદરી કરીને જે સામાજિક આગેવાન પણ છે અને એ આઠેક જેટલા ગુનાઓમાં આ બધાની સાથે સામેલ છે છેલ્લા બેક વર્ષથી પથ્થરમારાની કોઈ ઘટનાઓ બની નથી બે ત્રણ વર્ષથી પણ અગાઉના જે પણ રાયોટિંગ છે એ એમના આમ વિરુદ્ધના ગુનાઓ છે આ તમામ આરોપી ખાસ કરીને સૌથી વધુ આમાં ગુનાઓ નોંધાયા એવો આરોપી કઈ છે બુરાની સામે છવ્વીસ ગુના છે સૌથી વધારે શરીફ ઉર્ફે માયો ઇકબાલભાઈ ચીનાએ એની વિરુદ્ધમાં અઠ્યાવીસ ગુના છે જીબ્રાન કરીને એક આરોપી છે જીબ્રાન અહમદભાઈ પંજા એની વિરુદ્ધમાં ચોવીસ ગુના છે એ સિવાય અફઝલ ઉર્ફે ચીપો સત્તારભાઈ પંજા એની વિરુદ્ધમાં પંદર ગુના છે અને એ સિવાય બીજા જેટલા પણ આરોપીઓ છે મોટા ભાગના દસ થી વધારે ગુના ધરાવતા આરોપી નહીં તમામ આરોપીઓ વેરાવળના છે પણ અમારે હજી આ તપાસ થશે તપાસમાં હજી કંઈ પણ આ ગેંગના કોઈ મેમ્બર નીકળશે તો એની વિરુદ્ધમાં હજી આમાં વધારે ધરપકડ થવાની શક્યતાઓ છે ઉપરાંત આ ગેંગના જેટલા પણ આ ગુનાહિત પ્રવૃત્તિથી મેળવેલી મિલકતો છે એની પણ કાર્યવાહી કરવામાં આવશે અને ટાંચમાં લેવાની પણ પ્રક્રિયા કરવામાં આવશે અત્યાર સુધીમાં ટોટલ ચાર ગુત સીટો દાખલ થયા છે એક વેરાવળમાં ઉના કોડીનાર અને આ વેરાવળમાં બીજો અમે દાખલ કર્યો છે એ છેલ્લા ત્રણ વર્ષમાં આ ચાર ગુત સીટો દાખલ કરે છે ખંડળીના જૂના ગુના છે મિલકત પડાવવાનો ગુનો હજી સુધી અમારે સામે આવ્યો નથી પણ જેમ આપણે કીધું એમાંની તપાસ કરીશું અને તપાસમાં આ ગેંગના અન્ય કોઈ મેમ્બર હશે કે આમની મિલકતો આ ગુના પ્રવૃત્તિથી મેળવેલી હશે એ તમામ વિગતો આમાં તપાસમાં બહાર આવશે ને તમામ લોકોને વેરાવળના જે લો અબાઈડિંગ સિટીઝન છે જે નાગરિકો કાયદાનું પાલન કરવા માને છે એ તમામને અપીલ છે કે આમની વિરોધમાં કંઈ પણ પુરાવા હોય કંઈ પણ વિગતો હોય તો પોલીસને રજૂ કરે પોલીસ કડક હાથે કામ લેવાની છે